હે મોટા દાદા,
હું મીઠા
તો આપણે ડીજે લાવો હે તમે તો મુહૂર્ત કર્યું કે બાકી હે હજી તો?
હવે આજ પાંચમ છે, આજ જ કરી નાખવાનું છે.
હા
તો
હે લખા દાદા,
મુહૂર્ત તો કરવું જ પડે ને.
એ વાત હશે, પૈસા છે પછી.
પણ હવે ગોળો નહીં આવે ને.
હા,
તીખાને એને કઈ આવેલો તો સમજતી.
કઈ એવા?
હા, એ આવે એટલે આપણે આમ જો મુહૂર્ત કરી નાખીએ.
તીખો પણ તીખા ના બોલાવો એમ કહો.
આ જો શ્રીફળ ને બધું અહીંયા ફૂલ તૈયારી પડ્યું. એટલે હજી તો મીઠાઈ ક્યાં ગઈ કોને ખબર. એટલે લખા જાતો તું ઘરમાં ઓલી મીઠાઈ પડી લઈને વૈયા હો બાહેર.
વાહ, મોટા ઠેલા મને.
હા હા, મોટા ઠેલામાં મીઠાઈ પડી છે.
હે મોટા દાદા, તીખા ના બોલાવો એમ કહું, એ પછી ઘણી મીઠાઈ ખાઈ જાય ને બહુ ભાવે પછી.
હું એટલે ભાવે ભલે ને, એ તો મુહૂર્તમાં લાવ્યો.
એ મોટા દાદા આલ્યો.
હા લાવ્યો જો. હા
હા હો મોટા દાદા, ડીજે કઈ ઓલો કારીગર છે કે નહીં?
હું ઓપરેટર.
ઓપ્ટેર, એટલે હા ઓપ્ટેર શું કહેવાય, ઓપ્ટેર ને ના ઓપ્ટેર ઈ હું રહીશ.
હા હા, હોમ થિયેટર. હા, તને પાવ ફાવે ને?
હું વાત શું કરો, વગાડો એટલે તમે જોતા રહી જશો.
હે
હા, તીખો ડિસ્કો ન કરે તો મને કહેજો.
એમ કરશે?
તો
આ તો એમ કરીએ, આમ તો જે ડિસ્કો કરે એ હવામાં ડિસ્કો કરવા તો હો ને.
હવે હું ઓપ્ટેર રે હો પાછો.
હા હા,
મુહૂર્ત કરો ને પછી કહું ક્યાં વગાડવું એ જોવા છે.
કા મોટા દાદા?
લે
વાહ
આય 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 આય,
હા
વાહ, હે ડીજે લે, આ તમે ડીજે લેવા?
વડા ડીજે લાવ્યા મેં.
તારે લાવવું જ પડે ને.
એટલે પણ હું મારે તમને કેવું, મને ક્યાંક ભેજા તો કરો બે આવે ને.
તો
અહીંયા વઈ જાય, અહીંયા વઈ જાય,
હા લ્યો,
હે ગોળા, હે ગોળા, ગામમાં મોટા દાદા વાહ વાહ થાય તને ખબર ના?
હું
વાતો કરતા તને ખબર ના કોઈ?
બેસી જા, બેસી જા. હવે
આવું ગામ વાતું કરી આ ને લે હાલ.
તો તું કોને સમજ્યો?
મને એમ કે
તું તીખો આવે કે ના આવતો?
ઈ આમ ના તો હોય ઈ કે હું નાઈ આવું ગોળા તું જા કે.
તો હવે ઘડી કમી. હા હારું હબ આવે તો હારું, નકર આપણું મુહૂર્ત વહી જાય પાછું.
હા, ઈ આવી છે તો ખરો ઈ.
ત્રણ અઠવાડિયાનો મેલ ઉસકતો હશે પાછો.
હા, તમે લાવ્યા એમ ને મોટા દાદા
હા હા, જો ને.
ડીજે લાવ્યો હોય એમાં ના નહીં.
હા,
હા, ના ના સારું કહેવાય.
નાઈ કાઢ્યો હો ના, ઓલા બધા વન વન ના કરતા, ઓલા મીઠાઈ મગાવી મેં ઓનલાઈન. પછી તો મોટા દાદા આગળ આ તો અહીંયા કપડા પહેરીને દા ભાઈ મોટા દાદા અહીં મને નહીં એન્ટ્રી પડતો, એન્ટ્રી કપડા પહેલો. આમાં કઈ ખબર પડે નહીં ને પહેરાઈ ગયું. લે હાલે, આ તો ફૂદડી છે કે પૂરે એ ભરી ના એટલે આ તો ફેર્યું હોય પણ એ એ એ ભર્યો. હવે મોટા દાદા ને આગળ ભાવ હવે.
દાદા હું માથે ચડું
હા હા,
માથે હમણાં હું લેવા ચડવું?
વગાડવા.
માથું ધૂમ કરી રહ્યા.
હવે તું આગળ હાર ને એવું બાંધ હબ.
એટલે મોટા દાદા
હાલે જો
લા એ
લે
જો તીખો આવી ગયો.
મોટા દાદા,
એટલે આ અવડું મોટું કેમ શિવરાયું તે?
આ કંઈક મીઠું કંઈક ઓનલાઈન લાવ્યો ને કંઈક ખબર જ ના પડે હું લાવ્યો ઈ કંઈક.
એ મોટા દાદા, એ મેં મારે વહુ હાકુર મગાવ્યો ને એ આયે પહેરી લીધું છે.
હે?
કોને લીધું તો ગોળા?
હા, ઓલા ગામમાં આવ્યું ઈ જ તે લીધું હતું ને.
પેલા
પણ તેનામાં કંઈક ઓનલાઈન તે મગાવ્યું હતું.
પણ આ તે હું પહેર્યું?
હા ભાઈ, ઈ જ કહો. પેલા મેં મારી વહુ હાકુર મગાવ્યું હતું.
પણ કોને મગાવ્યું?
તો
એ મોટા દાદા,
એ કે તમને કીધું એમ કીધું
મોટા દાદા, એ મોટા દાદા, મેં 350 નું મગાવ્યું હતું હો.
મોટા, એ મોટા દાદા, આમ જુઓ તો.
એ મોટા દાદા, હટ હું મુહૂર્ત કરું પછી ડિસ્કો કરી હટ લો વગાડું.
પણ
હવે આમ જો,
હું ઘડીક કોઈ દી લેવો એમ મોટું તો હવે
હે,
હવે ભલે રહ્યું
પહેર્યું તે.
હા,
હવે કાઢવા જ ના જવાનું છે હું.
ના ના, સારું લાગે, સારું લાગે,
તું તો પણ
હારું હારું લાગે
સારું લાગે.
હા સારું છે, ભલે રહ્યું.
હા,
હાલો,
ભલે રહ્યો.
ભલે રે.
હા, હવે હાનના આપણે મુહૂર્ત કરીને બદલાઈ નાખજે.
હા,
હા હા,
હા
જાની બોલો હેને.
પાછા મારે 350 આપી દેજે એના.
તે તા મારા કાકી કીધું કે
આ મોટા દાદા, હું આ લઈ લઉં ને.
હા હા, હાલો હાલો, શ્રીફળ લઈ લ્યો, શ્રીફળ લઈ લ્યો, હાલો.
આજે મલાઈ દીધો મીઠાઈ દીધો એમ કીધું મને તો.
લે લે,
એ મોટા દાદા,
પહેરી આવ્યો ને.
હા હા
હાલો, બરોબર ને?
હા હા,
આ થોડું ઢીલું રહી ગયું હો.
ના ના, ભલે રહ્યો, વાંધો નહીં.
એ તો હાલે બેટા થોડુંક હાલે.
ભોળા તું અગરબત્તી જગાય, અગરબત્તી જગાય.
હા, લ્યો મોટા દાદા, લ્યો. હા, લે
હવા હેબ, લે લે લે, હાલે તીખા, એ તીખા,
એ ગોળા, એ ગોળા કાઢી આવું કરી દે.
આ બોલાવે.
લે લે.
હા બેટા, હું
હાલે હાલે, ધૂપ કર, ધૂપ કર.
હા, હાલો.
હબ,
કર્યું આના?
હારું નાનો તીખો, મેં મારી ઓ હાગુન મગાવ્યો તો તીખો પહેરીને વી આવ્યો.
હા
હા, દીધો તો મોટો દીધો.
હા, બસ.
મીઠા આવું કોઈ ન કરાવાય.
હો મોટા દાદા, મારા 350 રૂપિયા આવી ગયા.
હવ હવ, એમ ને?
ભલે
તો પછી
હા તો
તો ભાઈ
ભલે જાય.
હવ,
તા શ્રીફળ welcome ફોડી વાહે પેટી
હા, ન્યા હોય ને.
હા તો હાલો, લઈ લ્યો, લઈ
નાલો ને ગા ગોળા.
હાલો
લ્યો હબા હેબ, હાલો.
મીઠાઈ તો લાવો.
હા, મીઠું અહીંયા છે હવે.
હાલે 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 હાલે,
હા,
હાલો.
હાલો હાલો ગોળા હાલો.
તો મારે મીઠાઈ મૂક દેવી ને શેરડી મૂક દેવી.
હા, હબ ખટકો રાખજો હો.
વાહ,
હા, હવ હવ, સાઈડલા હબા હેબ, તું મીઠા કરવા માંડ
હે મોટા દાદા, તો સંતલા.
કરો, અમે બધાને કરજે.
બધાયને.
લઈ લે.
હા, અહીંયા પેલા
હાલ હાલ ઉભા.
હા, પેલા ઓલા પણ હોય
કર, અહીંયા હઈ પેલા પેટીએ જા,
હા, એ મારે ભૂલાઈ
ભાઈ
તો.
જાય.
બધાયને સાઈડલા કરી નાખ. હાલો હાલો, બેહો બેહો હબ.
હાલ.
લઈ લો મોટા દાદા, પેલા
હા, હવે
એ ગોળા
પડી કાઢવા આવી.
ફોડી કાઢવાનું છે ને?
ગોળા
હા, મેં પાણી તો વધારી કાઢ્યું.
એ ગોળા,
એટલે અરે હા,
હા, હાલો,
આ હારું લાગે કે કઈ હારું લાગે?
અરે વાત કરો.
ન કાઢ જવું. એટલે વાહ એ મોટા દાદા.
આને હવે ઓલું કરી નાખો.
હું એમ.
એ ઝારો મેન.
હવે થઈ ગયું ને ગોળા?
બા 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 બા. હા હા.
હા હા, હવે પછી વેચી દ્યો.
પડજે
હે,
હા હા,
પડજે રહી જશે ને.
પણ પેલા એ મુહૂર્ત તો થવા દે.
પણ આપણે આ પછી લેવાની હોય.
એ થઈ જશે.
ભાઈ જે આપણે વગાડીએ.
હા, તે આમ કરો. હા
મોટા દાદા
હાલો હાલો, પેલા પરસાદી લઈ લઈએ. હા
હા હા,
લાવો લાવો.
હા હા હા
એમ કે મોટો તો.
હા,
એમ બેટા તું બોને કરે તને મોટા થઈ ગઈ પછી.
ગોળા લઈ લો. હાલો.
હા. હમ.
હા,
હા હા
આ મીઠાઈનો ડબલો ઢાંકી દો.
હા હા, હવે આપણે આય ચાલુ કરીએ ને મુહૂર્ત કરી દઈએ.
હા હા, એમ જ હોય.
હા
એમ જ ભાઈ.
મસાલા ત્યાં ચડવી આવ.
હા, હાલો હવે થાવ ઊભા.
બો થઈ ગઈ ક્યાં કોણ?
લે તો તીખા ઉભો થા તીખા.
હા હા હા.
ડોક્ટરમાં હું આ પગે લાગી લો. હા
હવ હવ.
હવે હું શરૂ કરું કહી દઉં ને, તીખા નાખજો, ડિસ્કો કરે તો જ.
હા હા હા
હા કહી દઉં.
હા હા, ચાલુ કર હવે તું.
કેમ મોટા દાદા ડિસ્કો કરે લગયા.
ગાવા દઈએ હવે.
હા,
એ ઘડી ખમજો, એ મોટા દાદા ઘડી ખમજો.
હવે ટેસ્ટિંગ થઈ ગયું. હા
એ આ બે ખટકો રાખજે.
હા હા,
એ મોટા દાદા હું અધર હો
એટલે મીઠા, એ
હા, ઉધર ઉધર ખટકો રાખ,
હો
મીઠા,
ખટકો.
એ મીઠા, એ મીઠા, એ કનેક્ટર તો ભૈયા આઈ કરે છે.
હો હો. લે આવું કેલેન્ડરમાં. હા હા, લે ઉભો રહેજે.
મોટે તો દાવ તો છે. આઈ મીઠા,
રોદા
હા, આંખો હાલો.
હું
બોલ ને હે.
લે
જાવા દઉં.
હા, આંખો.
મોટે તો. એ ગોળા,
ક્યાં જગ્યા દીખા આપણે.
મોટો તો પડી જાય, પડી જતી. મોટો તો પડી જતી, પડી જતી ખાઈ લે ને મજાના.
મોટા દાદા હેવી ડ્રાઈવર હે કા?
હા.
એ મોટા દાદા, એ મોટા દાદા.